સો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મળી રહ્યા છીએ યુટ્યુબના માધ્યમથી માનવ પરિવાર ટ્રસ્ટ મનોદિવ્યાંગ માનવીઓની સંસ્થા અને એની ભોજનની લાઈવ વ્યવસ્થા, લાઈવ સેશન. અંત સુધી જોડાઈ રહેજો મિત્રો. ઘણી બધી એવી સુંદર મજાની વાતો સાથે આ મનોદિવ્યાંગ જીવ એની ભોજનની વ્યવસ્થા નિહાળતા નિહાળતા કંઈક ને કંઈક એવી વાતો કરીશું. આનંદ આવશે આપને ચોક્કસ. અને શેર કરતા રહેજો. તમારા એક શેર કરવાથી આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવના એ વ્યક્તિના જીવનમાં કંઈક ને કંઈક નવી આશાનું કોઈ કિરણ, હું નથી જાણતો કે એ કિરણ ક્યાંથી આવી શકે, પરંતુ સોશિયલ મીડિયાની શું તાકાત હોય હું તમે ખૂબ સારી રીતે બધા જાણીએ છીએ. નિહાળતા રહેજો અને જોડાઈ રહેજો અંત સુધી અને ખાસ શેર કરતા રહેજો મિત્રો. અને આવો વાત કરીએ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા મહિલા અને પુરુષ એમ મળી કુલ 496થી પણ વધારે મનોદિવ્યાંગ જીવ આશરો લઈ રહ્યા છે, પોતાનું જીવન આનંદમય રીતે વ્યતીત કરી રહ્યા છે. અને એક એકના ચહેરા તમે જોઈ શકો છો, એક એક ચહેરો નિખાલસતાથી, ભાવથી આનંદની પળ માણતા હોય અને મસ્ત મજાનું ભોજન લઈ રહ્યા છે. નિહાળી શકો છો. અને ખાસ મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છેલ્લા 13 વર્ષથી અસંખ્ય મનોદિવ્યાંગ માનવીઓની સેવા કરી રહી છે. ઘણા બધા મનોદિવ્યાંગ જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટના માધ્યમથી એના પરિવારને મળ્યા છે. વર્ષોથી વિખૂટા પડેલા ઘર પરિવાર વિહોણા લોકો આ સંસ્થામાં આશરો લઈ અને આ માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાનો સહયોગના ભાગરૂપે એમની કંઈક મદદથી આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવના ક્યાંક ને ક્યાંક એના પરિવારનો સંપર્ક કરવાની કોશિશમાં અમે પણ ઘણીવાર સફળ થયા અને એ વ્યક્તિ એના પરિવાર સુધી પહોંચ્યો છે. મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણાથી 16 કિલોમીટરના અંતરે સોનગઢ પાલીતાણા હાઈવે, જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા, ઘોડીઢાળથી ગારિયાધાર રોડ પર કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે. અને મિત્રો, વાત કરી મેં આ સંસ્થાના લોકેશનની, એની સાથે સાથે આ માનવ પરિવાર ટ્રસ્ટની વિઝિટે આવવા માટે આપને એક સાદર આમંત્રણ પાઠવવામાં આવે છે. આવો, જોવો, નરું સત્ય તમારી આંખે નિહાળો અને હૃદયથી ક્યાંક એવું લાગે કે મારે કોઈ ડોનેશન આપવું છે તો આપ ચોક્કસ આપી શકો છો. અને આ સંસ્થા મિત્રો સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ છે, કહી શકાય એવો પારદર્શક વ્યવહાર આ માનવ પરિવાર ટ્રસ્ટમાં જળવાઈ રહ્યો છે. અને મિત્રો, વાત કરીશું આ માનવ પરિવાર ટ્રસ્ટની વ્યવસ્થાની. સવારે જગાડવાથી લઈ અને એને સાંજે સુવડાવવા સુધીની જીવન નિર્વાહની તમામ વ્યવસ્થાઓ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં ઉપલબ્ધ છે. જેમ કે સવારનો નાસ્તો, હું ને તમે બધા ખૂબ સારી રીતે આપણે બધા જાણતા હોઈએ કે સવારનું ભોજન કેટલું મહત્વનું છે. કહેવા પૂરતું તો માત્ર એને આપણે નાસ્તો કહી શકીએ, પરંતુ ભરપેટ ભોજન આ માનવ પરિવાર ટ્રસ્ટમાં તમામ દિવ્યાંગ જીવને સવારે કરાવવામાં આવે છે. અને ઓલવેઝ લગભગ અઠવાડિયામાં એક કે બે વાર ફરસાણનો નાસ્તો, બાકીના દિવસોમાં ચા અને ભાખરીની સુંદર વ્યવસ્થા સાથે એને સવારનું ભોજન જ કરાવવામાં આવે છે. અને બપોરે પણ ભરપેટ ભોજન અને સાંજનું પણ ભરપેટ ભોજન એમને કરાવવામાં આવે છે. જ્યાં 3 ટાઈમ ભોજન, એની જરૂરી દવા, કારણ કે ઘણા બધા મનોદિવ્યાંગ જીવ મિત્રો આ લોકો સમૂહમાં રહેતા હોય, એક સાથે સમૂહમાં રહેવાથી સ્ક્રીનને લગતા કોઈને કોઈ ઇસ્યુ થાય છે, તો એની જરૂરી દવા, એની સારવાર, પહેરવા કપડાં, રહેવા આશરો અને સાથે સાથે માનવ પરિવાર ટ્રસ્ટના એક એક કાર્યકર્તાનો એને પ્રેમ, એ સંપૂર્ણપણે આ બધી જ વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લેલા તમામ મનોદિવ્યાંગ જીવ આનંદમય રીતે પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે. અને વાત કરીએ મિત્રો સંખ્યાની, તો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં દિન પ્રતિદિન સંખ્યાનો વ્યાપ ખૂબ મોટા પ્રમાણમાં વધતો જાય છે. સાથે સાથે રેસ્ક્યુની ટીમ, આ માનવ પરિવાર ટ્રસ્ટની રેસ્ક્યુ ટીમ પણ કન્ટિન્યુ અવેલેબલ છે. ખૂબ મોટા પ્રમાણમાં રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યા છે. અને ઘણા બધા જીવ એવા સમાજ પ્રેમી માણસો, માનવતાના ધર્મને અપનાવનારા માણસો પણ એની આસપાસ કોઈ મનોદિવ્યાંગ જીવ હોય તો આ માનવ પરિવાર ટ્રસ્ટ સુધી પહોંચાડે છે. મિત્રો, ખાસ મેં વાત કરી રેસ્ક્યુ બાબતે, તો તમારા ગામ, શહેર, તમારા સ્નેહીજનોમાં અથવા તો તમારા આસપાસના કોઈ પણ વિસ્તારમાં ઘર પરિવાર વિહોણો, સમાજે તરછોડેલો આવો કોઈ માનસિક બીમારી સાથે મજબૂરીવશ પોતાનું જીવન રોડ રસ્તા ઉપર વ્યતીત કરતો હોય તો ચોક્કસ આ માનવ પરિવાર ટ્રસ્ટને જાણ કરી શકો છો. અને સાથે સાથે મિત્રો, વોટ્સઅપ કોમ્યુનિકેશન લિંક પણ અવેલેબલ છે. તમે વોટ્સઅપના માધ્યમથી પણ આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાઈ શકો છો, જ્યાં તમારા જિલ્લા અને તાલુકા વાઇઝ આ માનવ પરિવાર ટ્રસ્ટની ટીમ સાથે આપ ચોક્કસ જોડાઈ શકો છો. અને મિત્રો, આ વ્યવસ્થાને હવે આપણે લઈ જઈશું અંતિમ ભાગ તરફ, ત્યારે ચોક્કસ આપને જણાવીશ કે આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા એવા મનોદિવ્યાંગ જીવ જે સાક્ષાત કુદરત સ્વરૂપ છે, ભગવાન સ્વરૂપ છે, આવા માનવીઓની સેવા કરવા માંગતા હો તો બારકોડ પણ અવેલેબલ છે. જેમ કે તમે ભોજન, કપડાં, દવા, અન્ય કોઈ સહાય આપવા માંગતા હો તો આ બારકોડ નિહાળી શકો છો. અને મોબાઈલ નંબર પણ અવેલેબલ છે. આ માનવ પરિવાર ટ્રસ્ટની કોઈ પણ વધારે માહિતી માટે ડિસ્પ્લે પર નંબર પણ અવેલેબલ છે, જ્યાં તમે વિના સંકોચે સંપર્ક પણ આપ ચોક્કસ કરી શકો છો. અને હજુ ઘણા બધા ખૂબ ઓછા શેરિંગ જોવા મળે છે, તો શેર કરતા રહેજો, ફોલો કરતા રહેજો યુટ્યુબના માધ્યમથી. નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ ટાઈમ આપણે ફરીવાર મળીશું આવી જ કંઈક વાતો સાથે. અને ખાસ મિત્રો, આજે જે મહેમાન આવેલા હતા, બાંધકામની ઘણી બધી એણે વાતો કરી અને એવું સજેશન પણ આપ્યું કે આ બાંધકામની વ્યવસ્થા છે એ લાઈવમાં તમે કંઈક બતાવશો. તો કાલે બપોરે, આવતીકાલે બપોરના ભોજનમાં બાંધકામની વાતો સાથે આ મનોદિવ્યાંગ જીવ માટે આશરો નિર્માણ પામી રહ્યો છે એવા કંઈક દ્રશ્યો સાથે ચોક્કસ મળીશું નેક્સ્ટ ટાઈમમાં, નેક્સ્ટ ડેમાં. રોહિત ધોળિયાના આપને સાદર પ્રણામ. Thank you.